થરાદની ક્રિષ્ના હોસ્પિટલમાં ડોક્ટરની ઘોર બેદકારી બાળકના મૃત્યુ પછી માતાનું પણ મૃત્યુ ઓક્સિજન ચાલુ રાખ્યું મૃતદેહ સાથે નાટક ચાલુ રાખ્યું નમસ્કાર ને તમે જોઈ રહ્યા છો જન્મભૂમિ ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ થરાદ તાલુકાના લોડનોર ગામના વર્ષાબેન મુકેશભાઈ ઠાકોરની ગર્ભવસ્થાની તબિયત લથરતા પરિવારજનો દ્વારા તેમને રાત્રે અંદાજે આઠ વાગ્યે થરાદની ખાનગી હોસ્પિટલ ક્રિષ્નામાં દાખલ કરવામાં આવ્યા હતા હોસ્પિટલમાં પહોંચ્યા બાદ તબીબોએ તપાસ કરી તો તેમની સાથે બાળક પહેલેથી જ મૃત હાલતમાં હતો પરંતુ સૌથી ચોંકાવનારી વાત એ છે કે જો તાત્કાલિક ઓપરેશન અથવા ઇમરજન્સી સારવાર આપવાની જરૂરી હતી ત્યાં દવાખાનાએ છ કલાક સુધી કોઈ ગંભીર પગલાં ના લીધા પરિણામે બાળક બાદ વર્ષાબેનનું પણ સવારે ત્રણ વાગ્યે કરુણ અવસાન થયું હતું મૃત્યુ થયા બાદ વર્ષાબેનને ઓક્સિજન પર રાખવામાં આવ્યા હતા જ્યારે તેમનો હૃદય ધબકતું નહોતું અને કોઈ સ્વાદ ચાલતો પણ નહોતો માત્ર દોષ ઢાંકી શકાય અને રજિસ્ટરમાં ઉપચાર ચાલુ છે બતાવી શકાય એટલા માટે મૂર્તિ સાથે પણ નાટક કર્યું સાહેબ અમે ખેંગારપુર આથી રાતે નવ વાગે આવ્યા હતા રાતે આવ્યા એટલે સાહેબને ને કીધું કીધું સાહેબ ઓપરેશન કરો આપણું બેન ને ડિલિવરી છે ના બાટલો પોતે ચાલુ કર્યો એટલે સાહેબ તો ડિલિવરી થઈ છે થઈ છે એમ કરતાં કરતાં હવારા નવ વાગ્યા ગયા નવ વાગે અમે કીધું તમે ઓપરેશન કરો ભરો તો કે ના ડિલિવરી થઈ જાય છે એમ કરતાં કરતાં બે વાગ્યા ગયા બે વાગ્યા એટલે બે નોફ થઈ ગઈ એટલે અમનબતન બટન કાઢ્યા બારી તમે બારે રહો પાસે બેનને અમે રેડી કરશો તો કે રેડી પાછો અઢી વાગ્યા એટલે પોતે કીધું કે બે નોફ થઈ ગઈ પોતે ઓક્સિજન ઉપર લીજા મેં કીધું તમને હમી હોય અમે રાતે નવ વાગે કીધો છો બીજો બેન ને ઓપરેશન કરો આપણું અમારે બેન રાતુ બીમાર છે અને તમે ઓપરેશન આવતા આવતા અમે તમને કીધો નો ના કે છૂટકારો થઈ જા છે એટલે સાહેબ મોન્યું ને એટલે હવે સાહેબ પાડા ભાગી ગયા અમને આવે ખાતા નથી એટલે તમે શું કરવા માંગો છો અમે સાહેબ આગળ લડવા માંગો બે બાળક મરી ગયો ને એની માય મરી ગઈ બે

঄লা স্য়ি কেরাস্য়া কাত কেরাসেকে সে থাসে মনে঵ে পেরিড়েপ গাকানিয়া কেরে নেজা পুনাসেরে সিকারে সইতে কেরা এস্য়� પ્રતાપભાઈ બાજુભાઈ છું કાલે મારા કાકાના છોકરાના ઘરથી ક્રિષ્ણા હોસ્પિટલ થરાદની અંદર નવ વાગ્યે રાત્રે દાખલ કરવામાં આવ્યા હતો જો આજના પણ ચારથી પાંચ વાગી ગયા છે અને એમણે કીધો કે ભાઈ અડધો કલાક પોણો કલાક અડધો કલાક પોણો કલાક જે આજે મૃત્યુ પામ્યા છે આવા ક્રિષ્ણા હોસ્પિટલ થરાદ અને આપણા કેટલા પણ દવાખાના ધમધમી રહ્યા છે એના માટે પણ એક સાજોક પત્રકાર ભાઈઓને પણ હું વિનંતી કરું છું કે આવા ડોક્ટરો એમને જો અમારા પરિવાર તરફથી ખુલ્લામ કહેવામાં આવ્યો હતો ખુલ્લામ કહેવામાં આવ્યો તો ભાઈને ઓપરેશન કરવું હોય કે જે તે કરવું અમે તૈયાર છો છતાં અમારા કાકાના છોકરાના ઘરથી અત્યારે મૃત્યુ પામ્યા છે એનું કોઈ અત્યારે કશું કાંઈ પણ નથી છતાં કોઈ એફઆર દાખલ હજી કરવામાં આવી નથી આ સમયે કોઈ એફઆર દાખલ કરવામાં નથી આવી અને અહીંથી અમને એવું કહેવામાં આવે છે કે તમે સરકારી હોસ્પિટલ લઈ જાઓ તો આના માટે શું કરો હવે તમારા પત્રકાર ભાઈઓ વિચાર કરવાનો છે એના શું નિયમો છે